નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube ચેનલમાં આપ તમામનું ફરીથી હાર્દિક સ્વાગત છે. વિભાજ્યતાની ચાવીવાળું ચેપ્ટર આપણે ચાલુ છે, ત્યારે તેનો આજે પાર્ટ બીજો આપણો વિજય છે માત્ર એક પ્રયત્ન દૂર. કયો પ્રયત્ન? મહેનતનો પ્રયત્ન. ઠીક છે, સ્ટાર્ટ કરી દઈએ છીએ વિડીયો. 10 કે 15 દાખલા જેવું આપણે આગળ જોઈ ગયા હતા. હવે એને એ સિરીઝ આપણે આગળ ચાલુ કરીએ છીએ સીધા જ દાખલાથી. તો અહીંયા એક સંખ્યા આપેલી છે, એને જો આપણે 11 વડે નિશેષ ભાગી શકાય તો એ ત્રિકોણ જેવી નિશાની આપેલી છે એની જગ્યાએ કયો અંક હશે? યાદ કરો 11ની ચાવી, એક મૂકીને એકનો સરવાળો કરવાનો અને પછી આપણે તફાવત લેવાનો. એ તફાવત છે એ કાં તો 0 હોવો જોઈએ અને કાં 11નો અવયવી હોવો જોઈએ, એટલે કે 11, 22, 33, 44 આવો કોઈક આન્સર આપણો આવવો જોઈએ. અહીંયા જુઓ 8, પછી ખાલી જગ્યા છે 9, 0 અને 7. આપણે આ ખાલી જગ્યા છે એની જગ્યાએ કયો અંક મૂકીએ તો 11ની ચાવી લાગી જાય? આપણે આટલું જ ચેક કરવાનું છે. હવે એક મૂકીને એકનો સરવાળો, એકી સ્થાન અને બેકી સ્થાન, તો આનો સરવાળો આપણને મળી જાય કે નહીં? 8 વત્તા 9 વત્તા 7, 8 ને 9 કેટલા થાય? 17, 17 ને 7 18, 19, 20, 21, 22, 23 અને 24. રેડી? એનો સરવાળો 24 થાય. તો અહીંયા 0 છે, અહીંયા હું પહેલો ઓપ્શન મૂકું 4, તો એનો સરવાળો 4 મળે, 0 વત્તા 4. તો 24માંથી હું 4 બાદ કરું તો આપણો જવાબ આવશે 20. તો 20 છે એ 11ના પાડામાં આવે નહીં. 3 મૂકી જવું, અહીંયા સ્ટારની જગ્યાએ હું 3 મૂકું ત્રિકોણની જગ્યાએ, તો આપણો સરવાળો 24 હતો, એમાંથી હું 3 બાદ કરું તો જવાબ આવે 21. તો 21 પણ 11ના પાડામાં ક્યાંય આવે નહીં. રેડી? 11ના પાડામાં 22 આવે, 24માંથી હું 2 બાદ કરું ને એટલે 22 થાય. એવો ઓપ્શન છે? હા છે. તો ડી 2 એ આપણો સાચો જવાબ થાય. જો હું અહીંયા બગડો મૂકું તો આપણો પહેલો સરવાળો 24 હતો, આ સરવાળો 2 થયો, 24માંથી 2 જાય એટલે 22 મળે અને 22 છે એ 11નો અવયવી કહેવાય. રેડી? સમજાણું? ચાવી આવડતી હોય તો ગમે એવા દાખલા આપણને પૂછે કે કોઈ પણ રકમ બનાવે એ આવડી જ જાય. રકમ સમજવાની હોય. આ સંખ્યા નીચેના પૈકી કઈ સંખ્યા વડે વિભાજ્ય છે?
ચાલો, હવે જો એમાં છેલ્લો ઓપ્શન જુઓ, 1, 2, 5, 3, 7, 5 અને 0, આ સંખ્યા છે. એક વડે તો વિભાજ્ય હોય, પણ આ 50 છે એ 4ના ટેબલમાં ક્યાંય આવે નહીં. 4ની ચાવી એવું કહે કે એકમ અને દશક બેયનો અંક હોવો જોઈએ. રેડી? તો 4ની ચાવી લાગતી નથી, એટલે ડી જવાબ આવશે નહીં. હવે પેલો ઓપ્શન છે આ સી ઓપ્શન, કે એની અંદર આપણને દેખાય છે કે 5ની 10ની બેયની ચાવી લાગે. આ સીધો આ જવાબ હોઈ શકે એવું આપણે ખાતરી તો થઈ જ જાય છે કે અત્યારે આપણને એવું લાગે છે કે 5ની 10ની બેયની ચાવી આ સંખ્યાની અંદર લાગી જાય છે, કારણ કે એકમનો અંક જ જોવાનો છે. 5ની ચાવીમાં 0 અથવા 5 હોવો જોઈએ અને 10ની ચાવીમાં 0 હોવો જોઈએ. રેડી? પણ હજી બીજા ઓપ્શન ચેક કરી લઈએ કે જો આમાં 5ની ચાવી તો લાગે જ છે, પણ 7ની ચાવી લાગે કે નહીં? એ માટે આપણે ખરાઈ કરવા માટે 7ની ચાવીમાં મેં તમને એવું કીધું છે ફરજિયાત ભાગાકાર કરવાનો. 7 એકુ 7, 8 9 10 11 ને 12, 5 વૈધા, ઉતાર્યો પાંચડો, સત્યુ સત્યુ 49, 7 અઠા 56 થઈ જાય. 49 ને 1 50 અને 6 55, 7 નવા 63, એટલે 0 0 ઉતાર્યો સાતડો, 7 એકુ 7 0 ઉતાર્યો પાંચડો, ભાગ નો હાલે એટલે 0 ઉતાર્યો 0, સત્યુ સત્યુ 49, એટલે એક શેષ વધે, તો 7ની ચાવી લાગતી નથી. 2ની ચાવી લાગી જાય, 3ની લાગે કે નહીં? 3માં શું હોય? સરવાળો. 2 ને 1 3, 3 ને 5 8, 8 ને 3 11, 11 ને 7 18, 18 ને 5 23, 23 ને 0 23, 23 છે અથવા 2 વત્તા 3 એટલે 5, એ 3ના પાડામાં આવે નહીં. તો સીધો જ આપણને આન્સર દેખાતો હતો કે સી ઓપ્શન છે એ આપણો જવાબ આવશે, પણ આ ખરાઈ કરાવી. ઠીક છે, ઓકે. 5 અંકની નાનામાં નાની સંખ્યા કઈ જે 14થી શરૂ થતી હોય અને 13 વડે વિભાજ્ય હોય? 5 અંકની નાનામાં નાની સંખ્યા કઈ? આ પહેલી શરત. બીજી શરત 14થી શરૂ થતી હોય, ત્રીજી શરત 13 વડે વિભાજ્ય હોય. આ સંખ્યા આપણે ગોતવાની છે. તો આ જે ત્રણ શરતો આપી એ ત્રણે ત્રણ શરતનું પાલન હોવું જોઈએ. ખરી રીતે 4 શરતો છે. આ 5 અંકની આ પહેલી શરત, આ નાનામાં નાની આ બીજી શરત, 14થી શરૂ થતી હોવી જોઈએ એ ત્રીજી શરત, અને 13 વડે વિભાજ્ય હોવી જોઈએ. આ 4 શરતનું જે સંખ્યા પાલન કરે એ આપણો જવાબ આવે. હવે આ બધાની અંદર નાનામાં નાની સંખ્યા કઈ દેખાય છે? આ દેખાય છે. રેડી? એ રેડી? હવે જો એ 14થી શરૂ થાય તો 14થી શરૂ થતી બધી સંખ્યા છે ચારે ચાર, એટલે આ શરતનું પાલન આપણા બધા ઓપ્શન કરે છે. હવે આ ઓપ્શન આપણે પકડવાનો, નાનામાં નાની. તો પહેલાં નાની સંખ્યા હોય ત્યાંથી ચાલુ કરવાનું. બધી 5 અંકની પણ છે, એટલે આ બે શરતનું કામ પૂરું થઈ ગયું. રેડી? હવે આપણે નાનામાં નાની ગોતવાની, 13 વડે વિભાજ્ય હોય એવી ગોતવાની. તો 14001 છે એને હું 13 વડે ભાંગું તો 13 એકા 13 થાય, અહીંયા 1 વધે, ઉતાર્યો 0, ભાગનો હાલ એટલે 0, હજી ઉતાર્યો 0, 13 સત્તા 91, 100માંથી 91 જાય તો 9 વધે, ઉતાર્યો એકડો, 13 સત્તા 91, આ 0 0, શેષ વધી નહીં. એટલે આ પેલી જ સંખ્યા એવી છે 14001 કે જેને આપણે 13 વડે ભાગી શકીએ છીએ. તો 13 વડે વિભાજ્ય સંખ્યા, 13 વડે વિભાજ્ય છે. રેડી? તો બધી શરતનું પાલન કરે છે. જો ઓપ્શનમાં સૌથી નાની 5 અંકની, 14થી શરૂ થાય અને 13 વડે વિભાજ્ય. જશું આગળ. ચાલો, 400 સુધીમાં એવી કેટલી સંખ્યા હશે કે જેને 3 અને 7 બંને વડે નિશેષ ભાગી શકાય? 3 અને 7 બંને વડે નિશેષ ભાગી શકાય એવી 1થી 400 સુધીમાં કેટલી સંખ્યા છે એવું પૂછ્યું છે. જો 400 ભાંગ્યા 3 કરીએ તો 3 એકુ 3, 1 ઉતાર્યો 0, 3 તેરી 9, 1 ઉતાર્યો 0 અને 3 તેરી 9. તો 400 સુધીમાં છે ને 3થી ભાગી શકાય ને એવી 133 સંખ્યા હોય. રેડી? 7 વડે ભાગી શકાય એવી, તો 400 ભાંગ્યા 7, 7 પંચા 35, 5 ઉતાર્યો 0, સત્યુ સત્યુ 49. રેડી? વધ્યા 1. હવે શેષ વધે ને એનું કાંઈ આપણે કામ નથી. પૂરેપૂરી સંખ્યા ભાગી શકાય એવી સંખ્યા કેટલી મળે? 57 મળે. તો કુલ સંખ્યા કેટલી મળી? 133, અને એમાંથી આપણે 57 બાદ કરી નાખીએ. રેડી? આવું કરીએ તો શું થાય? જો હે, 400 સુધીમાં 3 વડે ભાગી શકાય ને એવી સંખ્યા 133 છે. આપણે ચાલુ કરીએ ને તો પેલી સંખ્યા 3 મળે, બીજી સંખ્યા 6 મળે, ત્રીજી સંખ્યા 9 મળે, 12, 13, 14, 15, 16, 17, 18, આમાં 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 કરતા મળતી જાય. હવે આની અંદર 7થી ભાંગી શકાય એવી સંખ્યા કેટલી? 7થી એ ભાંગી શકાય એવી સંખ્યા કેટલી? હે, તો અત્યાર સુધીમાં તો આમાં તો એકય નથી મળી. જો રેડી, તો એવી સંખ્યા હોય આવશે આગળ 3ના પાડામાં ને 7ના પાડામાં બેયમાં લાગતી હોય એવી સંખ્યા કઈ આવે? જો 7નો ટેબલ જુઓ, 7 એકુ 7, 7 દુ 14, 7 તેરી 21, આવી કે નહીં આ 21 પેલી સંખ્યા, બરાબર? પછી 7 ચોક 28, 7 પંચા 35, 7 છ 42, આ બીજી સંખ્યા આવી કે જેને 3 વડે ભાંગી શકાય. ભાંગી શકાય કે નહીં? હે, તો એનો મતલબ એવો થયો કે આપણે એક ચેપ્ટર હજી શીખવાનું બાકી છે, લસા અને ગુસાનું, બરાબર? ત્યારે આવા દાખલા છે ત્યારે કરવાની વધારે મજા આવે, પણ વિભાજ્યતાની ચાવીને રિલેટેડ દાખલો છે એટલે મેં અહીંયા મૂકેલો દાખલો છે કે બે પેટર્નની રકમ પૂછાઈ છે, એ રકમ આપણે ખાસ સમજવાની છે. અહીંયા એવું લખ્યું છે, જો 3 અને 7 બંને વડે નિશેષ ભાગી શકાય. નિશેષનો અર્થ થયો કે શેષ વધવી જોઈએ નહીં. હજી એક એવી રકમ આવશે 3 અથવા 7 વડે, ખાલી અનેની જગ્યાએ છે ને અથવા આવી જશે, તો બે દાખલો છે ને અલગ અલગ થઈ જાય આખો, સમજશું આપણે, ઠીક છે? અત્યારે જે પૂછ્યું છે એ, તો પેલી સંખ્યા આપણને કઈ મળી? 21 મળી કે નહીં? હે, 21 એવી સંખ્યા મળી કે જેમાં 3 અને 7 બંનેની ચાવી છે એ લાગી જાય છે. તો આપણે સીધે સીધું કામ એ કરવાનું, 400 ભાંગ્યા 21 કરવાના. શું કરવાનું? 400 ભાંગ્યા 21 કરવાના. 21 દુ 42 થઈ જાય એટલે 21 એકા 21. તો અહીંયા 10માંથી 1 જાય તો 9 વધે ને 3માંથી 2 જાય તો 1 વધે, ઉતાર્યો 0. 21 પંચા 5 એકુ 5 અને 5 દુ 10. 21 છ 6 એકુ 6, 6 દુ 12. 21 સત્તા 7 એકુ 7, 7 દુ 14. 21 અઠ્ઠા 8 એકુ 8, 8 દુ 16. 21 નવા 9 એકુ 9, 9 દુ 18. તો 21 નવા 189, એક શેષ વધી. આનું મારે કાંઈ કામ નથી, પણ 400 સુધીમાં 19 સંખ્યા એવી મળે કે જે 3 અને 7 બંને વડે ભાગી શકાય. 19 આપણો આન્સર આવે. આ પેટર્નના દાખલા આપણે આ રીતે કરવા પડે. ખરી રીતે 3 અને 7નો લસા છે ને, લસા એ 21 થાય, એટલે આપણે 21થી ભાંગ્યા. પણ અત્યારે આપણે એ ચેપ્ટર ચલાવેલું નથી અને તમને હજી આવડતું નથી, એટલે મેં અહીંયા 7નો ટેબલ લઈ અને પેલી સંખ્યા જે એવી ગોઈતી કે જે 3થી ભાગી શકાય, ઠીક છે, એને જ આપણે લસા કહેવાય. ઓકે, ચાલો નેક્સ્ટ. ફરીથી કેટલી શરતો આપેલી છે એ જુઓ. 13,013ને 13 વડે નિશેષ ભાગી શકાય છે. 13,013ને 13 વડે નિશેષ ભાગી શકાય હો. અહીંયા વાક્ય જ પૂરું કરી નાખ્યું એને, ફૂલ સ્ટોપ છે. જો હવે પૂછ્યું છે તો 5 અંકોની, એટલે પહેલી શરત 5 અંકની, પછી બીજી શરત નાનામાં નાની સંખ્યા, આ બીજી શરત થઈ. પહેલી શરત થઈ 5 અંકની, 14થી શરૂ થતી હોય. ત્રીજી શરત થઈ 14થી શરૂ થતી હોય અને 13 વડે નિશેષ ભાગી શકાય, આ શરૂ થઈ. તો આ 6 આંકડાની સંખ્યા એટલે આ ગઈ. હવે આ ત્રણે ત્રણ સંખ્યા છે, આ ત્રણે ત્રણ સંખ્યા એ 14થી શરૂ થઈ જાય. આ ત્રણમાંથી એક જવાબ હોય. હવે આ બધાયમાં નાની સંખ્યા કઈ? 14001. એને કેટલા વડે ભાગવાની? 13 વડે. 13 એકુ 13, એક વૈધો ઉતાર્યો 0, ભાગનો હાલે એટલે 0, ઉતાર્યો 0. 13 સત્તા 91, એટલે 9 વૈધા, ઉતાર્યો એકડો, 13 સત્તા 91. આ દાખલો આપણે આગળ પણ કરી લીધો, પણ આમાં એક વાક્ય વધારાનું એડ થયું, બરાબર? એ એડ થયું ને એનાથી આપણને કાંઈ ફેર પડવો જોઈએ નહીં. આ આપણને કન્ફ્યુઝન કરવા વાક્ય મૂકેલું છે કે આ વાક્યનો શું અર્થ કરવો, જોયું? બસ એટલા માટે જ મેં તમને આ શીખવ્યું છે. એટલે એ વાક્ય હોય કે ના હોય આપણને કાંઈ ફરક, કારણ કે એ વાક્ય આપણને ક્યાંય શરતમાં નડતું નથી. ઠીક છે, ચાલો. 3 અંકની નાનામાં નાની સંખ્યા, પેલી શરત 3 અંકની હોવી જોઈએ, પછી નાનામાં નાની સંખ્યા હોવી જોઈએ કે જેના અવયવો 2, 3, 4, 5 અને 10 છે. નાનામાં નાની સંખ્યા, બરાબર? આમાં નાનામાં નાની સંખ્યા 106 છે, ત્યાં 10ની ચાવી લાગે નહીં એટલે આપણો જવાબ આવે નહીં. એના પછીની સંખ્યા છે 120. 120માં 2ની ચાવી લાગે, હા. 3ની ચાવી લાગે? હા. 4ની ચાવી લાગે? 20 4ના પાડામાં આવે? હા. 5ની ચાવી લાગે? હા. 10ની લાગે? હા. 120 છે એ આપણો જવાબ થઈ ગયો. આમાં ક્યાંય કાંઈ ભાગાકાર કરવા જવાના નથી, ખાલી રકમ જ સમજવાની છે. એવું તો 130માંય થાય, પણ આપણને કીધું છે નાનામાં નાની હોવી જોઈએ. ઓલી 180માં પણ થાય, આમાં 3ની ચાવીને એવું ન લાગે, પણ આ 180માં બધી ચાવી લાગી જાય, 2ની, 3ની, 4ની, 5ની, 10ની, આમાંય લાગે. અને આપણને કીધું છે નાનામાં નાની, તો એ બેમાં નાની કઈ થઈ? આ ઓપ્શન ડી થયો. ઠીક છે, ઓકે. વળી પાછું આવ્યું, આ સંખ્યામાં આ જે ખાલી જગ્યા છે એના સ્થાને કયો અંક મૂકશો કે જેથી 9 વડે નિશેષ ભાગી શકાય? 9ની ચાવી, અંકોનો સરવાળો કરવાનો અને જે જવાબ આવે એ 9નો અવયવી હોવો જોઈએ, એટલે કે 9ના પાડામાં આવવો જોઈએ. તો 9 0 5 0 ખાલી જગ્યા 3 અને 8. તો 9 ને 5 14, 14 ને 3 17, 17 ને 8 25, ફરીથી 8 ને 3 11, 11 ને 5 16, 16 ને 9 25. જવું બે વાર કરી લેવાનું. આપણી જો ગણતરીમાં ભૂલ હોય તો દાખલો પાસ પાસે જ આંકડા હોય, ખોટો પડે, એટલે બે વાર સરવાળો કરવો હિતાવહ છે, કોઈ ઉતાવળ કરવાની નહીં. મેં બે વાર કર્યો તો તમારે બે વાર કરવાનો. રેડી? ઓકે. 25 આન્સર આવ્યો. હવે આની અંદર ઓપ્શન 1 મૂકીએ તો 26 જવાબ થાય, 26 9ના પાડામાં આવે નહીં. પછી 25 વત્તા 2 કરીએ તો 27 થાય અને 9 તેરી 27 થઈ જાય, તો આપણો આન્સર છે બી આવશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ. એક સંખ્યામાંથી પેલી શરત, તેના અંકોનો સરવાળો બાદ કરવામાં આવે, અંકોનો સરવાળો બાદ કરવામાં આવે, કેમાંથી? આ સંખ્યાનો જ અંકોનો સરવાળો. તો જે પ્રાપ્ત થતી સંખ્યા હોય એ કેના વડે હંમેશા વિભાજ્ય હોય, આવું કીધું છે. આ એક્ઝામમાં પૂછાઈ ગયેલો દાખલો છે, એક્ઝામમાં 2-3 વાર પૂછાઈ ગયેલો છે, સેમ. રેડી? એક સંખ્યા એટલે માની લ્યો કે અંકોનો સરવાળો કરવાનો એટલે બે અંકની સંખ્યા હોય છે, બે અંકની પહેલાં પહેલી સંખ્યા કઈ થાય? 10. રેડી? હવે આના અંકોનો સરવાળો કેટલો થાય?
1 વત્તા 0 કેટલો થાય? 1. ઈ આમાંથી આપણે બાદ કરી નાખવાનો. કયો જવાબ આવ્યો? 9. હવે આ 9 જે જવાબ આવ્યો એમાં જોવો જી કોની કોની ચાવી લાગે? એકની જ લાગે, ઓપ્શન ડી. વાત પૂરી. હવે કદાચ બીજી સંખ્યા લ્યો 11. રેડી? 11માંથી આનો અંકોનો સરવાળો 1 ને 1 કે થાય? 2. 11માંથી 2 જાય તો 9. 12 લઈએ, આનો સરવાળો કેટલો થાય? 3. 2 ને 1 3, તો 12માંથી 3 જાય તો 9. 13 લઈએ, આનો સરવાળો કેટલો થાય? 4. 13માંથી 4 જાય તો 9. જો ઓપ્શનમાં ત્રણેય આપેલા હોય, નવેય આપેલા હોય, તો ક્યાંક એવો બીજો ઓપ્શન બનાવેલો હોય છે 3 અને 9 બંનેની, બરાબર? તો 3ની ચાવી પણ લાગે અને 9ની પણ. આમાં ક્યાંય ઓપ્શનમાં 3 નથી, એટલે આપણો જવાબ છે એ ડી ઓપ્શન આવશે. સમજાઈ ગયું? ચાલો નેક્સ્ટ. નીચેનામાંથી કઈ સંખ્યા 4, 6 અને 8 ત્રણેયનો અવયવી છે? આ 3, 4ની, 6ની, 8ની ત્રણેયની ચાવી લાગવી જોઈએ. આમાં સહેલામાં સહેલી કોની પડે? આ બેની ચાવી છે એ સહેલી પડે. પેલા આ બેની કેમાં કેમાં લાગે છે એ જોઈ લેવાય. રેડી? તો પહેલામાં પહેલી સંખ્યા છે 396. તો 96 આની અંદર 4ની ચાવી લાગે, જોવો જી. હે, તો 96 ભાંગ્યા 4, 4 દુ 8, 1 વૈધો ઉતાર્યો છગડો. હા, 4ની ચાવી લાગી જાય છે. હવે 6ની જોવો, 3 ને 6, 9 ને 3 12, 12 ને 6 18. તો 18 છે એ 3ના પાડામાં આવે ને 2ની ચાવી લાગે છે, એટલે 6ની ચાવી યસ લાગી જાય. તો હવે 396 ને આપણે એકમ દશક 100 એને 8 વડે ભાંગવા પડે. 8 ચોક 32, 9માંથી 2 જાય તો 7, ઉતાર્યો છગડો. 8 નવા 72, એટલે 4 શેષ વધે, તો 8ની ચાવી લાગતી નથી. તો 396 આપણો જવાબ હોય નહીં. રેડી? બીજો ઓપ્શન જોવો. બીજો ઓપ્શન છે આપણો 664. તો 664 છે એમાં 4ની ચાવી લાગે? હા, 64 છે એ 4ના પાડામાં આવી જાય. 14 જો ન આવડે ને તો ભાગાકાર કરવાનો, કન્ફ્યુઝનમાં નહીં રહેવાનું. 4 એકુ 4 એટલે 2 વૈધા, ઉતાર્યો ચોગડો. 4 છ 24, 16 ચોક 64 થાય ત્યારે આપણને યાદ આવી જાય. રેડી? જેને 1થી 20ના ટેબલ મોઢે હોય એને તો સીધું જ યાદ આવે કે 16 ચોક 64 થાય એટલે 4ની ચાવી આમાં લાગે છે. બરાબર? 6ની ચાવી, 6 ને 6 12 ને 4 16. 6ની ચાવી લાગતી નથી કારણ કે સરવાળો 16 આવ્યો.
તો એ ઓપ્શન પણ નીકળી ગયો. હવે આપણો ઓપ્શન આવશે 696. રેડી? તો 9 ને 6 15, 15 ને 6 21, એટલે 96માં 4ની ચાવી લાગે અને 6ની ચાવી પણ લાગી ગઈ. હવે 696 ભાંગ્યા આપણે 8 કરવાના, અઠ્યું અઠ્યું 64, 9માંથી 4 જાય તો 5, ઉતાર્યો છગડો, 8 સત્તા 56, 0 0, તો 8ની ચાવી પણ લાગી ગઈ. 696 એ જવાબ એવો છે કે જેની અંદર 4, 6 અને 8 ત્રણેયની ચાવી લાગે તો એ ત્રણેયનો અવયવી છે. 4ના પાડામાં પણ 696 આવશે, 6ના ટેબલમાં પણ આવશે અને 8ના ટેબલમાં પણ આવશે. જો એક દાખલો આપણે કર્યો હતો 400 સુધીમાં એવી કેટલી સંખ્યાઓ છે એવો, અહીંયા એવું છે 500 સુધીમાં એવી કેટલી સંખ્યાઓ હશે કે જેને 3 અથવા 5 બંને વડે ભાગી શકાય. વાં એવું હતું, જો આગળની સ્લાઇડ બતાવું, 3 અને 7 બંને વડે. મેં ત્યારે કીધું હતું કે અને અને અથવાનો ફેર હશે. રેડી? તો આ જો અથવા વાળો દાખલો આવી ગયો. એટલે એ બે પેટર્ન છે ને ખાસ યાદ રાખવાની છે, એક્ઝામમાં ભૂલ કરાવશે જો રકમમાં વાંચવામાં આપણે ભૂલ કરશું ને તો. આમાં કાં 3થી ભંગાવી જોઈએ અને કાં 5થી ભંગાવી જોઈએ, એવો મિનિંગ થયો. તો 3 અને 5 બંને વડે ભાંગી શકાય એવી સંખ્યા કેટલી, એવી પેલી આપણે ગોતી લઈ. 3 અને 5 બેયથી ભાંગી શકાતી હોય એવી સંખ્યા, તો એવી સંખ્યા હોય ને જે 15થી ભાંગી શકાતા હોય ને એવી સંખ્યા હોય, એટલે 500 ભાંગ્યા આપણે 15 કરીએ. તો 5 ને 5 એકુ 5, 5 દુ 10, 5 તેરી 15. તો પેલી સંખ્યા એવી મળી કે જે 3 અને 5 બંને વડે ભાંગી શકાય. ઠીક છે? ઠીક છે કે નહીં? ઓકે. તો 15 તેરી 45, અહીંયા જવાબ આવ્યો 5, ઉતાર્યો 0, 15 તેરી 45. તો 500 સુધીમાં છે ને 33 સંખ્યા એવી હશે કે જે 3 અને 5 બેયથી ભંગાતી હોય. આપણે તો એવું ઓપ્શનમાં કીધું છે કે કાં 3થી ભંગાવી જોઈએ અને કાં 5થી ભંગાવી જોઈએ, એવી જ સંખ્યા આપણે ગોતવાની છે. તો પેલું કામ એ કરવાનું, 500 ભાંગ્યા 3, 3 વડે ભાંગી શકાય એવી સંખ્યા કેટલી આવે? તો 3 એકુ 3, 2 વૈધા ઉતાર્યો 0, 3 છક 18, 2 વૈધા ઉતાર્યો 0, 3 છક 18. રેડી? અહીં શેષ ભલે વધે એનું કાંઈ કામ નથી. 166 સંખ્યા એવી હોય કે જે 3 વડે ભાંગી શકાય 500 સુધીમાં. રેડી? હવે 500 સુધીમાં 5 વડે ભાંગી શકાય એવી સંખ્યા કેટલી? તો 5 એકુ 5, 0, ઉતાર્યો 0, ભાગનો હાલ એટલે 0, ઉતાર્યો 0, ભાગનો હાલ એટલે 0. એવી 100 સંખ્યા હોય.
રેડી? એવી 100 સંખ્યા હોય તો 3 અથવા 5 બંને વડે ભાંગી શકાય એવી સંખ્યામાં 166 અને અહીંયા 100, 6, 6 અને 2, 266 એવી સંખ્યા થઈ કે જે 3 અને 5 વડે વિભાજ્ય હોય. હવે એમાંથી 33 સંખ્યા એવી છે અહીંયા આપણે ગોઈતી કે 2થી ભાંગી શકાય, તો એ હાલે નહીં, કાં 3થી ભંગાવી જોઈએ કાં 5થી ભંગાવી જોઈએ, એવી જ સંખ્યા કીધી છે. 6માંથી 3 જાય તો 3, 6માંથી 3 જાય તો 3 અને 2. 233 સંખ્યા છે એ એવી સંખ્યા હોય કે જે કાં તો 5થી ભાંગી શકાય અથવા કાં તો 3થી ભાંગી શકાય. ક્લિયર છે? તો અને અને અથવામાં આટલો ફેર પડે. જો અહીંયા અન્ય જવાબ હોત તો 33 જવાબ આપણો ટીક કરવાનો આવે. 3 અને 5 બંને વડે ભાગી શકાય એવું પૂછ્યું હોત તો 33 આન્સર આવત. અહીંયા 3 અથવા 5 વડે ભાંગી શકાય, ખાલી અનેનું અથવા થઈ ગયું છે, બાકી સેમ રકમ છે. આ અનેનું અથવા થઈ ગયું ને તો જવાબ આપણો 233 થઈ ગયો. આ 33માંથી આગળ દાખલો કર્યો હતો ને એમાં ખાલી 33 જવાબ આવે. રેડી? આપણે એ રીતે દાખલો કર્યો હતો. ઠીક છે, ઓકે. તો અહીંયા બીજો પાર્ટ આપણે પૂરો કરીએ છીએ. આની અંદર જે મેં ખાસ બે દાખલામાં વધારે ભાર આપ્યું છે એ બે દાખલામાં તમારે ખાસ ધ્યાનથી સમજવાનું છે. ન સમજાણું હોય તો વિડીયો ફરીથી જોવાનો છે, રિવિઝન કરી લેવાનું છે. ઠીક છે, નવા વિડીયો સાથે ફરી મળીશું ત્યારે વિભાજ્યતાની ચાવીનો Part 3 આપણે લેવાના છીએ, ત્યારે પાછા આપણે દાખલા કરીશું. આપણે એવું કરવાના છે કે વિભાજ્યતાની ચાવીને રિલેટેડ કોઈ પણ પેટર્ન હોય એ આપણે ચૂકીએ નહીં. અને હું તમને કહેતો પણ જાઉં છું કે આ વસ્તુમાં તમે વ્યવસ્થિત ધ્યાન દેજો, ભાર દેજો અને ભૂલ ના કરતા. અહીંયા તમારી ભૂલ થાય છે એ પણ હું તમને કહેતો જાઉં છું, તો એ બાબતનું આપણે ધ્યાન રાખશું. Thank you very much. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમારા ફ્રેન્ડ્સને પણ આ ચેનલની માહિતી આપો જેથી તે પણ તૈયારી કરી શકે. તમારાથી જે મોટા હોય અને જેને નવોદયની એક્ઝામ દેવાની નથી અને કોઈ પણ ગવર્મેન્ટની પ્રિપેરેશન કરે છે અને બેઝિક મેથ્સ શીખવું છે તો તેના માટે પણ આ ખાસ ઉપયોગી છે. જે 8મા ધોરણમાં NMMSની પરીક્ષાની તૈયારી કરતા હોય કે બીજી કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ જે એસટીમાં, રેલવેમાં, બેંકમાં, તલાટી મંત્રી, પોલીસ કોન્સ્ટેબલ એવી ભરતીમાં પણ આ જ ગણિત પૂછાય છે, તો એના માટે પણ ઉપયોગી છે. તો એવી કોઈ તૈયારી તમારા ધ્યાનમાં કે તમારા સગા સંબંધીઓમાં કરતા હોય તેને પણ આ ચેનલની માહિતી આપો અને ત્યાં સુધી પણ આ ચેનલ પહોંચાડો, જેથી કરીને એ પણ વ્યવસ્થિત તૈયારી કરી શકે અને એના જે બેઝિક મેથ્સના ફંડા છે એ ક્લિયર થાય. Thank you. ચાલો આવજો, નવા વિડીયોમાં ફરીથી મળશું. જય હિન્દ, જય ભારત.